ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે, સટાસટી બોલાવી છે અને એટલે જ ન્યૂઝ કેપિટલે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું હતું. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. ભારે વરસાદ બાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓના હાલ બેહાલ થયા છે, જેમાં બનાસકાંઠા, અંબાજી, વાવ, થરાદ, અરવલ્લી, સાબરકાંઠા સહિત પાટણને મેઘરાજાએ ઘમરોળ્યું છે. ત્યારે બનાસકાંઠાથી અમારા સંવાદદાતા રતનસિંહ, અંબાજીથી સંવાદદાતા વિક્રમ, વાવ થરાદથી મીત, અરવલ્લીથી સંકેત, સાબરકાંઠાથી ચિરાગ અને પાટણથી અમારા સંવાદદાતા ભાવેશે ગ્રાઉન્ડ ઝીરો પર જઈ અને રિપોર્ટ રજૂ કર્યો છે. અને એમાં સૌથી પહેલા વાત બનાસકાંઠાની કરીએ, અમારા સંવાદદાતા રતનસિંહ જોડાયા છે, એમનો રિપોર્ટ જોઈએ.
ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં જે રીતે હવામાન વિભાગે એક બાજુ જે આગાહી આપી હતી ને આગાહીને લઈને બનાસકાંઠાના જે કેટલાક તાલુકા છે, પાલનપુર, દાંતીવાડા, વડગામ, દાંતા, ડીસા, ધાનેરા સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ ધોધમાર વરસાદ પડ્યો હતો. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે વરસાદ હતો ને વરસાદને લઈને જાણે બનાસકાંઠામાં તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે બનાસકાંઠાના અઢારથી પણ વધુ જે રોડ રસ્તા છે તે ધોવાયા હતા અને તેના જ લીધે અત્યારે તો રોડ રસ્તા બંધ કરાયા છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેતરોમાં પણ મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે અને નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ ત્રણસોથી પણ વધુ જે સોસાયટીઓ આવેલી છે તે સોસાયટીઓમાં કેડ સમા જે પાણી હતા તે ભરાયા છે, ભરાયા હતા અને એટલે જ કે લોકોને એટલી મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો હતો કે ક્યાંક ને ક્યાંક તંત્રની ભૂલના કારણે અત્યારે લોકો છે તે આ વરસાદના પાણીમાં મુશ્કેલીમાં મુકાયા હતા. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે હાઈવે વિસ્તાર છે ને અમદાવાદથી ને પાલનપુરને જોડતો જે હાઈવે માર્ગ છે એ પણ બંધ બંધ કરવાની ફરજ પડી હતી. બંધ કરાતા જે શહેરના મુખ્ય માર્ગથી જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠામાં જે રીતે વરસાદ ખાબક્યો હતો ને વરસાદને લઈને બનાસકાંઠા પાણીમાં ડૂબ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. હજુ પણ બનાસકાંઠામાં વરસાદમાં ને લઈને રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે અને હજુ પણ વરસાદ છે તે વરસી શકે છે. મહત્વનું કહી શકાય કે ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો હતો ને જેને જ લીધે ધાનેરાની રેલ નદી છે તે રેલ નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. એટલે કે બંને કાંઠે જે નદી આવી હતી ને ત્યારે વહીવટી તંત્ર છે તે કલેક્ટર દ્વારા જે રેલ નદીના આજુબાજુમાં રહેતા જે લોકો છે તેમને પણ અત્યારે તો એલર્ટ કરવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જો વધુ ઉપરવાસમાં વરસાદ પડે તો પરિસ્થિતિ ગંભીર સર્જાય તેવી શક્યતાઓ પણ છે. એટલે કહી શકાય કે લોકોને અત્યારે તો સાવચેત રહેવા માટે અપીલ કરાઈ છે ને બનાસકાંઠામાં કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે અત્યારે તો બનાસકાંઠામાં જે રીતે વરસાદની આગાહી આપવામાં આવી છે ત્યારે લોકો પણ અત્યારે તો મુશ્કેલીમાં મુકાયા છે. ક્યાંક ને ક્યાંક એવા બનાવો પણ સામે આવ્યા છે, એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે લોકો ઘરના અંદર કેડસમા પાણીમાં કામ કરતા પણ જે દ્રશ્યો હતા તે સામે આવ્યા છે. બનાસકાંઠાના ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતો જે હજારો હેક્ટર જેટલી મગફળીનું જે વાવેતર કર્યું હતું ને વાવેતર કર્યા બાદ જે મગફળી છે તે ખેતરમાંથી નીકાળીને બહાર પડેલી હતી, તૈયાર પાક જે હતો પડ્યો હતો, જે હજારો હેક્ટર મગફળીમાં પણ અત્યારે તો પાણી ફરી વળ્યું છે અને ખેડૂતોને કરોડો રૂપિયાનું જે નુકસાન છે તે થવા પામ્યું છે. અત્યારે તો જે રીતે કહી શકાય કે બનાસકાંઠામાં ક્યાંક ને ક્યાંક વરસાદ શરૂ થયો છે, અત્યારે પણ હજુ પણ વરસાદની આગાહી છે, તો આગાહીને પગલે વહીવટી તંત્રએ પણ જે નીચાણવાળા વિસ્તારો છે, નદી કાંઠાના જે વિસ્તારો છે ત્યાં આગળ સાવચેત રહેવા માટે અપીલ કરી છે.
તરફ અંબાજીમાં પણ મેઘરાજા આફત બનીને વરસ્યા. ભારે વરસાદ બાદ શહેરના મુખ્ય માર્ગો જળમગ્ન થયા છે. અંબાજી મંદિરે આવતા ભક્તોને પણ વરસાદ બાદ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અંબાજીથી અમારા સંવાદદાતા વિક્રમ જોડાયા છે, એમનો રિપોર્ટ જોઈએ.
છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ જે છે એ વરસી રહ્યો છે અને જે વરસાદે જે તારાજી સર્જાઈ છે તેના કારણે ઘણી જગ્યાએ ખેડૂતો ખુશીથી ઝૂમી તો રહ્યા છે, પણ તેના સાથે ખેડૂતોને આફત પણ આવી હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. ગઈકાલે જે દાંતા તાલુકાનું જે ભેમાળ ગામ છે તેના ખેડૂતોને જે ખેતરના બાજુમાં જે પાળ બાંધેલી હતી, પાળ પણ ભારે વરસાદના કારણે ધરાશાયી થઈ હતી અને ખેતરોમાં પાણી ઘૂસી ગયા હતા અને ખેતરોમાં એકથી બે ફૂટ જેવી માટીઓ આવી ગઈ હતી. ત્યારે ખેડૂતો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં પણ પડ્યા છે અને ખેત ખેડૂતો સામે એવો પ્રશ્ન આવ્યો હતો કે આ માટી બહાર કેવી રીતે કાઢવી, એ એક મોટો પ્રશ્ન હતો. તેના સાથે ઘણા વૃક્ષો જે ખેતરના આજુબાજુ હતા એ ધરાશાયી થયા હતા અને જે ચેક ડેમો છે અત્યારે જે છે એ બે કાંઠે વહેતા થયા છે. ઘણી જગ્યાએ તો એક ગામથી બીજા ગામ જવાનો માર્ગ જે છે એ પાણીમાં સમાઈ ગયો સમાઈ ગયો છે અને સ્કૂલોના જે દ્રશ્યો અમે બતાવ્યા હતા કે એ સ્કૂલોનો જે મુખ્ય માર્ગ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને જે બાળકો છે જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. તેવી જ રીતે એક દ્રશ્ય આપણે કેમેરામાં એવા પણ કેદ થયા હતા કે મોતની મુસાફરી જે વહેતા પાણીના જે મુખ્ય માર્ગ જે ગામનો છે એ પાણીમાં ઢકાઈ ગયો હતો અને વહેતા પાણીમાં જીવના જોખમે ઓવરલોડ સવારી ઓવરલોડ સવારી ભરીને જીવના જોખમે જે રોડ ક્રોસ કરી રહ્યા હતા એવા દ્રશ્યો પણ આપણા કેમેરામાં કેદ થયા હતા. તેના સાથે સાથે જે અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ સોળે કળાએ ખીલી ઉઠી છે. અંબાજી, માઉન્ટ આબુ, રાજસ્થાનથી ગુજરાતમાં આવતા, ગુજરાતમાંથી રાજસ્થાન આવતા જે સહેલાણીઓ છે એ મોસમનો આનંદ પણ લઈ રહ્યા છે. એટલે આફત સાથે આનંદ પણ છે અને જે આ વરસાદ ખરેખર હાલ જે વરસ્યો છે એ આનંદ સાથે આફત પણ લાવ્યો છે. ખરેખર જે આ વરસાદ જે ઘણી જગ્યાએ જે રોડ રસ્તા ઉપર નદીઓ વહેતી થઈ હતી, ઘણા આપણા કેમેરામાં એવા પણ દ્રશ્ય કે કેદ થયા હતા કે પાણી જે રોડ છે એ નદી સમાન બની ગયા હતા અને ક્યાંક ને ક્યાંક જે નવા નીરો જે નદીઓમાં આવ્યા છે તેના કારણે આજુબાજુના જે વિસ્તારો છે એ મુશ્કેલોમાં પણ પડ્યા છે અને એમને પણ એવું લાગી રહ્યું છે કદાચ સતત વરસાદ વરસશે તો એમનો જીવ પણ જોખમમાં છે. તો તંત્રએ પાણી પહેલા પહાડ જે આ હવે જે મુસીબત આવી છે અત્યારથી તંત્રએ તૈયાર રહેવું જોઈએ અને લોકો જે જે નદીના બાજુમાં વસવાટ કરી રહ્યા છે કે કેનાલો બાજુમાં વસવાટ કર્યા તેની સુરક્ષા અને સલામતી પણ ધ્યાને રાખવી જોઈએ.
તો આ તરફ વાવ થરાદમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ભારે વરસાદ બાદ શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. ભારે વરસાદ બાદ નદી નાળાઓમાં પણ નવા નીરની આવક થઈ. ત્યારે થરાદથી અમારા સંવાદદાતા મીત જોડાયા છે, સીધા એમની પાસે જઈએ.
બનાસકાંઠા જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ છવાયો છે ને ત્યારે જો વાત કરવામાં આવે છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરાની, તો ધાનેરામાં બે દિવસથી વરસાદનું આગમન થયું હતું અને વરસાદમાં રેલ નદીનું પૂર બે હજાર સત્તરના પૂર બાદ બે હજાર પચીસમાં આવ્યું હતું અને તેને જે લઈને ખેડૂતોમાં એક બાજુ ખુશી હતી, પરંતુ આજે રેલ નદીના પાણીનો પ્રવાહ ઘટવાથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. રેલ નદીનું પાણી થરાદ તાલુકાના જે ગામડાઓમાં પહોંચ્યું હતું ને એ ગામડાઓમાં જે ખેડૂતોએ બંધા બાંધેલા હતા, જે ખેડૂતોના ખેતરો હતા, એ તમામ ખેતરો બેટમાં ફેરવાયા હતા અને એ બેટમાં ફેરવાતા ખેડૂતોને ભારે નુકસાન જો નો સામનો કરવો પડે છે. સાથે જ જો વાત કરવામાં આવે તો થરાદના વાવ થરાદમાં આજે વહેલી સવારથી વરસાદનું આગમન થયું હતું ને વરસાદ આવવાથી જે થરાદના રોડ અને રસ્તાઓ હતા તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયા હતા. એટલે કે કહી શકાય કે જે મુખ્ય બજારનો માર્ગ હતો, થરાદથી વાવ જતા મુખ્ય માર્ગો હતા, એ તમામ અત્યારે પાણીમાં ગરકાવ થયા હતા. તો અત્યારે હાલની પરિસ્થિતિમાં જો વધુ વરસાદ થાય તો બનાસકાંઠામાં જળબંબાકાર થવાની પણ શક્યતાઓ સામે આવી રહી છે.